પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરી શંકાસ્પદોને ડિટેન કરવામાં આવ્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ પર્યટકોએ જીવ ગુમાવ્યા છે. આ ઘટના બાદ ભારત સરકાર એક્શન મોડમાં આવી છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ કરી છે. વડોદરા પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરના નવાયાર્ડ ખાતે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન 1 જુલી કોટિયા, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા. ભારતીયો અને ગેરભારતીઓ ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે, જેમાં શંકાસ્પદ બાંગ્લાદેશીઓ 200 યુવાનોને ડિટેન કરી તેમની પૂછપરછ અને તમામ પ્રકારના પુરાવાઓ એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.